નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 7 જાન્યુઆરી 2024ને આજની જીરાની બજાર વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું, જેમાં એનસીડીએક્સ વાયદામાં થોડો સુધારો જોવા મળી રહ્યો છે. જીરુના ભાવ 5થી 6 હજાર વચ્ચે ચાલી રહ્યા છે. હવે જીરુના ભાવ આવનાર દિવસોમાં કેવા જોવા મળશે? જીરુનો વાયદો 33,195 સુધી જોવા મળી રહ્યો છે. જીરુમાં અત્યારે પ્રતિમણે 300નો સુધારો પણ જોવા મળી રહ્યો છે. તો ખેડૂત મિત્રો, જાન્યુઆરી દરમિયાન જીરાના ભાવ કેવા રહેશે, સાથે જ નવી સિઝનમાં જીરુના ભાવ કેટલે સુધી જવાની સંભાવના છે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક આપીને શેર કરી દેજો. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરવા જઈએ તો આ વર્ષે નવું વાવેતર વધારે થયું હોવાથી જીરુમાં એટલે કે જીરુની બજારમાં સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. વર્ષ 2023ના છેલ્લા અઠવાડિયા દરમિયાન જીરુના વાયદામાં તેમજ હાજર બજારમાં સરેરાશ 15થી લઈને 20થી 21 ટકાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. અત્યારે ઊંઝા માર્કેટ યાર્ડમાં સપ્તાહ દરમિયાન દૈનિક 3થી લઈને 4 હજારની વેચવાલી બોરીની જોવા મળી રહી છે. સાથે પ્રતિમણે તેનો ભાવ 5500થી લઈને 6500ની સપાટીએ જીરુમાં જોવા મળી રહ્યો છે. ગત સિઝનની સરખામણીએ ગુજરાત તેમજ રાજસ્થાનમાં જીરુનું વાવેતર દોઢ ગણું રહેવાની સંભાવના રહેલી છે. આપણે પહેલાં પણ જણાવ્યું તે પ્રમાણે ખાસ કરીને આ વર્ષની વાત કરીએ તો સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિના દરમિયાન જીરુના ભાવમાં પ્રતિ મણે 12,000ની સપાટી જોવા મળી હતી. આ વર્ષે સિઝનની એક એ ઉચ્ચ સપાટીની સરખામણીએ હાલ જીરુના ભાવ અડધા જોવા મળી રહ્યા છે, એટલે કે 6000 સુધી પહોંચી ગયા છે. હવે આગામી સમયમાં વાતાવરણ તેમજ નિકાસની માંગ, આ બંને મુખ્ય પરિબળો ઉપર જીરુની બજાર આધારિત વેપારીઓ જણાવી રહ્યા છે કે કેવા પ્રકારની બજાર જોવા મળશે, નિકાસ કેવી થવાની સંભાવના છે, સાથે જ ઉત્પાદન કેવું રહેશે તે પ્રમાણે નક્કી થશે કે આવનારી સિઝનમાં જીરુના ભાવ કેટલે સુધી જઈ શકે છે. પરંતુ આપણે પાછલા વિડીયોની અંદર જણાવ્યું તે પ્રમાણે કે હવે આ વાવેતર જોતા 2 વર્ષ સુધી મંદીના એંધાણ પણ જોવા મળી રહ્યા છે, અમુક વેપારીઓ જણાવી રહ્યા છે. છેલ્લા 2 મહિનાથી સતત ઘટાડા બાદ હવે મિત્રો છેલ્લા 8 દિવસથી આ સપ્તાહ દરમિયાન જીરુના ભાવમાં નીચેના સ્તરેથી થોડો સુધારો જોવા મળી રહ્યો છે. ઊંઝા માર્કેટ યાર્ડમાં અત્યારે આપણે પહેલાં જણાવ્યું તે પ્રમાણે કે 3થી લઈને 4,500 બોરીની વેચવાલી જોવા મળી રહી છે, જેનો સરેરાશ ભાવ 5500થી લઈને 6500ની વચ્ચે જીરુના ભાવ સારી ક્વોલિટીના બોલાઈ રહ્યા છે. આ સપ્તાહ દરમિયાન જીરુના ભાવ પ્રતિ મણે સરેરાશ 300 રૂપિયા સુધીનો વધારો પણ જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો એનસીડીએક્સ વાયદા બજારની વાત કરીએ તો જાન્યુઆરી વાયદાની સરખામણીએ માર્ચ અને એપ્રિલ વાયદામાં નીચેનું સ્તર જોવા મળી રહ્યું છે. વાવેતર સારું થયું હોવાથી બજારમાં આ પ્રકારે વેપાર થઈ રહ્યો છે. અત્યારે જે આ વાવેતર છે એના હિસાબે સાથે જ બજારને ધારણા હતી કે જીરુની સ્ટોકની સરખામણીએ પ્રમાણમાં થોડું વધારે હોવાનું પણ વેપારીઓ જણાવી રહ્યા છે. આથી હાલની સ્થિતિએ પણ જીરાની વેચવાલી એક સ્તરે જળવાયેલી જોવા મળી રહી છે. એટલે કે જીરુના ભાવ એક સ્થિતિ એટલે કે 6000થી લઈને 7000 વચ્ચે ચાલી રહ્યા છે. અમારા અનુમાન પ્રમાણે જીરુના ભાવ આ જાન્યુઆરી મહિના દરમિયાન વધઘટ સાથે જોવા મળશે. તેમજ હવે ધીરે ધીરે સૌરાષ્ટ્ર માર્કેટ યાર્ડોની અંદર નવા જીરુની આવક શરૂ થઈ ગઈ છે. તેમજ આપણે તેની માહિતી પણ આપી રહ્યા છીએ. તે પ્રમાણે ઊંઝા માર્કેટ યાર્ડમાં અત્યારે સરેરાશ જીરુની આવક જોવા મળી રહી છે. આ વર્ષે કેરીઓ સ્ટોક ઓછો છે, છતાં આ વર્ષે વાવેતર ડબલ જોવા મળી રહ્યું છે. તેમજ રાજસ્થાનમાં પણ ડબલ વાવેતર થવાનું છે, જેના કારણે જે એનસીડીએક્સ વાયદો આપણે પહેલાં જણાવ્યું તે પ્રમાણે 50,000 ઉપર જોવા મળ્યો હતો, તે અત્યારે 33,000ની સપાટીએ પહોંચી ગયો છે. એટલે ક્વિન્ટલ દીઠ ભાવ પણ ધીરે ધીરે ઘટી રહ્યા છે, પરંતુ છેલ્લા અઠવાડિયા દિવસથી થોડો સુધારો જોવા મળી રહ્યો છે. આ સુધારો વધઘટ થવાની શક્યતા દેખાઈ રહી છે. વેપારીઓ જણાવી રહ્યા છે કે જીરુની આવક વધતા જીરુના ભાવ ઘટે તેવી સંભાવના રહેલી છે, પરંતુ જો માવઠાનો માર જોવા મળશે તો જીરુમાં અવશ્યપણે ઉત્પાદનમાં કાપ જોવા મળશે, તો ચોક્કસપણે જીરુના ભાવ ફરીવાર 10,000ની સપાટી વટાવે તેવા પણ સંજોગ જોવા મળી રહ્યા છે. પરંતુ ઉત્પાદન તેમજ વાતાવરણ કેવું રહેશે તે પ્રમાણે નક્કી થશે કે આવનારી સિઝનમાં જીરાના ભાવ કેવા રહી શકે છે. અત્યારના અનુમાન પ્રમાણે જીરુના ભાવ સાવ નીચલા સ્તરે પહોંચે તેવું વેપારીઓ જણાવી રહ્યા છે, પરંતુ આમાં ઘણા બધા ફેરફારો થતા હોય છે, એટલે ચોક્કસ અપડેટ તો નથી મળી રહી, પરંતુ અમારા અનુમાન પ્રમાણે ધારણ એવું છે કે જીરુના ભાવ આ વર્ષે 6000 નીચે સપાટી રહે તેવા સંજોગો હાલ તો જોવા મળી રહ્યા છે, જેની તમામ ખેડૂતોએ નોંધ લેવી, કારણ કે વાવેતરના આંકડા ડબલ ગણા જોવા મળી રહેશે એટલા માટે. એટલે ખાસ કરીને મિત્રો ગુજરાતમાં જ નહીં, સૌરાષ્ટ્રમાં પણ, કચ્છમાં પણ ડબલ વાવેતર જોવા મળી રહ્યું છે. સાથે જ રાજસ્થાનમાં પણ ડબલ વાવેતર જોવા મળી રહ્યું છે. આના અનુસંધાને ઉત્પાદન પણ ડબલ થવાની શક્યતા છે. આ વર્ષે 1 કરોડ જીરુની બોરીની આવક થવાની એંધાણ પણ જોવા મળી રહ્યા છે. જે બોરી 57થી લઈને 65 લાખ બોરી જોવા મળતું હતું તેના કરતાં ડબલ ઉત્પાદન થવાની સંભાવના પણ હાલ તો જોવા મળી રહી છે. એટલે અમારું અનુમાન પ્રમાણે કે માર્ચ, એપ્રિલ અને આપણે આ જાન્યુઆરી મહિનો ચાલી રહ્યો છે તે દરમિયાન જો નિકાસ વધશે તો જીરુમાં થોડી વધઘટ થવાની શક્યતા છે, કારણ કે હાજર બજાર અત્યારે 5થી લઈને 7,000 વચ્ચે ચાલી રહી છે. તેમજ ઊંઝા માર્કેટ યાર્ડમાં અત્યારે વધઘટ સાથે સુધારો જોવા મળી રહ્યો છે, સાથે થોડો ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. એટલે કે 400થી 500 રૂપિયાની વધઘટ સાથે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર બજાર ટકેલી હાલ તો જોવા મળી રહી છે, પરંતુ આવી જ રીતે ભાવ વધઘટ થતા જોવા મળશે, જેની તમામ ખેડૂતભાઈ નોંધ લેવી. તો અમારા અનુમાન પ્રમાણે જીરુના ભાવ આવનાર દિવસોમાં પણ આવી જ રીતે સ્થિતિમાં ચાલે તેવું અનુસંધાન જોવા મળી રહ્યું છે. તેમજ જો આવકો વધશે તો જીરુના ભાવ ઘટે તેવી પણ હાલ તો ધારણા જોવા મળી રહી છે, કારણ કે અત્યારે વિદેશમાં માંગ જોવા મળતી નથી, નિકાસ થઈ રહી નથી, જેના અનુસંધાને જીરુના ભાવ ઘટે તેવી શક્યતા પૂરેપૂરી જોવા મળી રહી છે. તો મિત્રો, આ હતી આજની જીરા બજારની વિશેષ માહિતી. દરરોજ આપણે રવિવારની અપડેટ આપતા રહીશું. આજ માટે એટલું જ.